akashvani સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગૃહમંત્રી અમિત શાહે માદક પદાર્થોની હેરાફેરી અંગેની પરિષદમાં માદક પદાર્થ નાબૂદી પખવાડિયાનો પ્રારંભ કરાવ્યો. અયોધ્યામાં રામમંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠે આજે વિશેષ પૂજા અર્ચના. મહાકુંભમાં સાયબર પડકારોનો સામનો કરવા છપ્પન વિશેષ સાયબર યોદ્ધાઓ અને નિષ્ણાંતોને તૈનાત કરાયા. અમેરિકાના લોસ એન્જલસમાં દાવાનળથી અગિયાર લોકોના મૃત્યુ, તેર હજારથી વધુ ઇમારતો નષ્ટ. અને જમ્મુ કાશ્મીરમાં ઠંડીનું જોર વધ્યું, લદાખના ઝોઝીલામાં માઇનસ એકત્રીસ ડિગ્રી તાપમાન. સમાચાર વિગતવાર. ગૃહમંત્રી અમિત શાહ આજે માદક પદાર્થોની હેરાફેરી અને રાષ્ટ્રીય સુરક્ષા અંગે નવી દિલ્હીમાં આયોજિત પ્રાદેશિક પરિષદની અધ્યક્ષતા કરી હતી. શ્રી શાહે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના ભોપાલ યુનિટના કાર્યાલયનું અને દેશભરમાં માનસ બે હેલ્પલાઇન સુવિધાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે શ્રી શાહે માદક પદાર્થ નાબૂદી પખવાડિયાનો પ્રારંભ કરાવ્યો હતો. પચીસ જાન્યુઆરી સુધી ચાલનારી આ ઝુંબેશમાં ચુમ્માળીસ હજાર સાતસો કિલોગ્રામ માદક પદાર્થોનો નિકાલ કરવામાં આવશે, જેનું મૂલ્ય બે હજાર ચારસો અગિયાર કરોડ રૂપિયા આંકવામાં આવે છે. શ્રી શાહે આ પરિષદમાં જણાવ્યું હતું કે દેશમાં નશાના દૂષણને નાથવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
कि वर्ष दो हज़ार चौबीस में जब जब्त ड्रग की मूल्यों का जो रिकॉर्ड है, वो सभी रिकॉर्ड तोड़कर हम सोलह हज़ार नौ सौ चौदह करोड़ के ड्रग को जब्त करने में देश भर की पुलिस और एन सी बी को सफलता हासिल हुई। आजादी के बाद का ये सबसे बड़ा आंकड़ा है। यही इंगित करता है कि हमारे प्रयासों को सफलता मिल रही है।
આ પરિષદમાં રાષ્ટ્રીય સુરક્ષા પર ડ્રગ્સની હેરાફેરીની અસર અંગે ચર્ચા કરવામાં આવી હતી. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા આયોજિત આ પરિષદનો હેતુ ખાસ કરીને ઉત્તર ભારતના આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં માદક પદાર્થોની વધતી જતી હેરાફેરી પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ ગઈકાલે ગ્યુનર્સીમાં કોમનવેલ્થ સ્પીકર્સ અને પ્રિસાઇડિંગ ઓફિસર્સ કોન્ફરન્સ સીએસપીઓસીની સ્થાયી સમિતિની બેઠકની અધ્યક્ષતા કરી. આ પ્રસંગે બોલતા શ્રી બિરલાએ જણાવ્યું હતું કે ભારત કૃષિ, ફિનટેક અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ સહિત ઘણા ક્ષેત્રોમાં મોટા પાયે પરિવર્તન જોઈ રહ્યું છે. તેમણે આબોહવા પરિવર્તન, આતંકવાદ અને સાયબર ક્રાઇમ જેવા વૈશ્વિક પડકારોનો સામનો કરવા માટે સંસદોને વધુ અસરકારક, સમાવિષ્ટ અને પારદર્શક બનાવવાના મહત્વ પર પ્રકાશ પાડ્યો. તેમણે સુશાસન અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે સંસદીય સંસ્થાઓને વધુ અસરકારક, સમાવિષ્ટ અને પારદર્શક બનાવવાના મહત્વ પર પણ ચર્ચા કરી.
શ્રી બિરલાએ નીતિઓ ઘડવામાં, સંસાધનોની વિવેકપૂર્ણ ફાળવણી કરવામાં અને વધુ ન્યાયી અને ટકાઉ ભવિષ્યના નિર્માણમાં સરકારોને માર્ગદર્શન આપવામાં સંસદ સભ્યોની ભૂમિકા પર ભાર મૂક્યો. આ પરિષદ સંસદીય નેતાઓને વૈશ્વિક પડકારોનો સામનો કરવા માટે એક સાથે લાવવા અને બે હજાર છવ્વીસમાં ભારત દ્વારા આયોજિત અઠ્યાવીસમાં સીએસપીઓસી માટે મહત્વપૂર્ણ હતી. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠે આજથી ત્રણ દિવસનો ખાસ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. આજે રામલલ્લાની પ્રતિમાને શણગાર કરવામાં આવ્યો છે. ગયા વર્ષે બાવીસ જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ જન્મભૂમિ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું, પરંતુ હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે જયંતિ અગિયાર જાન્યુઆરીએ ઉજવવામાં આવી રહી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે અને રામલલ્લાનો અભિષેક કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વર્ષની સમાપ્તિ પ્રસંગે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે સદીઓના બલિદાન અને સંઘર્ષ બાદ આ મંદિરનું નિર્માણ થયું છે. તેમણે રામ મંદિરને આપણી સંસ્કૃતિ અને આધ્યાત્મના મહાન વારસો ગણાવ્યો હતો. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ દિવ્ય, ભવ્ય અને સુંદર રામ મંદિર વિકસિત ભારતના નિર્ધારને પૂર્ણ કરવામાં મહાન પ્રેરણા બનશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આ પ્રસંગે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં તેર જાન્યુઆરીથી શરૂ થઈ રહેલા મહાકુંભમાં આધ્યાત્મિકતા અને નવીનીકરણનું તથા પવિત્ર પરંપરા અને અત્યાધુનિક ડિજિટલ ઉપકરણોનું મિશ્રણ જોવા મળશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે કુંભમાં સાયબર પડકારોનો સામનો કરવા સલામતી માટે છપ્પન વિશેષ સાયબર યોદ્ધાઓ અને નિષ્ણાંતોને તૈનાત કરવામાં આવ્યા છે. નકલી વેબસાઇટ, સોશિયલ મીડિયા કૌભાંડો અને નકલી લિંક જેવા સાયબર ગુનાઓ રોકવા માટે મહાકુંભ સાયબર પોલીસ સ્ટેશન સ્થાપવામાં આવ્યું છે. સાયબર ગુનાઓ અંગે જાગૃતિ ફેલાવવા મેળાના વિસ્તારમાં અને તેની બહાર ડિસ્પ્લે મૂકવામાં આવ્યા છે. હાલમાં નિષ્ણાંતોની ટીમે પચાસથી વધુ શંકાસ્પદ વેબસાઇટો શોધી કાઢી છે અને તેમની સામે પગલાં લેવાઈ રહ્યા છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. અમેરિકાના લોસ એન્જલસ કાઉન્ટીમાં લાગેલી ભીષણ આગમાં ઓછામાં ઓછા અગિયાર લોકોના મોત થયા છે. પ્રારંભિક અંદાજ મુજબ આગમાં તેર હજારથી વધુ મકાનો નાશ પામ્યા છે અને એક લાખથી વધુ લોકોને વિસ્તાર ખાલી કરવાની સલાહ આપવામાં આવી છે. દરમિયાન કેલિફોર્નિયાના ગવર્નરે જળ વ્યવસ્થાપન સંબંધિત ફરિયાદની તપાસનો આદેશ આપ્યો છે. અહેવાલો અનુસાર એક મહત્વપૂર્ણ જળાશય બંધ હોવાથી અગ્નિશામકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મંગળવારે લોસ એન્જલસમાં શરૂ થયેલી આગ મહિનાઓ સુધી ચાલુ રહેવાની ધારણા છે.
જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં શીતલહેર યથાવત છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક જમ્મુ ડિવિઝનના મેદાની વિસ્તારોમાં હળવો વરસાદ અને પર્વતીય વિસ્તારોમાં બરફવર્ષાની આગાહી કરી છે. આજે શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન માઇનસ ત્રણ પોઈન્ટ છ ડિગ્રી, ગુલમર્ગમાં માઇનસ છ પોઈન્ટ પાંચ અને પહેલગામમાં માઇનસ સાત પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જમ્મુ શહેરમાં સાત પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. લદ્દાખમાં તાપમાન અત્યંત નીચું નોંધાયું છે. ઝોઝીલામાં માઇનસ એકત્રીસ ડિગ્રી, દ્રાસમાં માઇનસ ચોવીસ પોઈન્ટ આઠ ડિગ્રી, કારગિલમાં માઇનસ ચૌદ પોઈન્ટ છ ડિગ્રી અને લેહમાં માઇનસ તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. કારગિલ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરનો વાહન વ્યવહાર સોમવાર સુધી બંધ રહેશે. દરમિયાન દિલ્હી એનસીઆરમાં આજે સવારે ગાઢ ધુમ્મસ છવાયું હતું. હવામાન વિભાગે આજે અને આવતીકાલે વાદળછાયું આકાશ અને હળવા વરસાદની આગાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં શહેરમાં તાપમાન નોંધપાત્ર ઘટીને એક ડિગ્રીએ પહોંચી ગયું હતું. અમેરિકન અવકાશ એજન્સી નાસાના ભારતીય મૂળના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ બાર વર્ષ પછી આ મહિનાની સોળમી તારીખે સ્પેસ વોક કરશે. તેઓ નિક હેગ સાથે મળીને Neutron Star Interior Composition Explorer X-ray ટેલિસ્કોપનું સમારકામ કરશે. આ મિશનમાં ક્ષતિગ્રસ્ત થર્મલ શિલ્ડમાંથી આવતા સૂર્યકિરણોને કારણે થતી કટોકટીનો ઉકેલ લાવવામાં આવશે. સુનિતા વિલિયમ્સ છેલ્લા આઠ મહિનાથી આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં છે. પંજાબમાં પશ્ચિમ લુધિયાણા બેઠકના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગુરપ્રીત ગોગીનું માથાના ભાગમાં ગોળી વાગવાથી મૃત્યુ થયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમના પરિવાર દ્વારા લુધિયાણાની દયાનંદ તબીબી કોલેજ અને હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત ઘોષિત કર્યા હતા. ગઈકાલે રાત્રે શ્રી ગોગી પોતાની બંદૂકની સફાઈ કરી રહ્યા હતા ત્યારે આકસ્મિક રીતે ગોળી વાગી હતી. પંજાબના આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અમન અરોરાએ શોક વ્યક્ત કર્યો છે. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. પુરુષ હોકી ઇન્ડિયા લીગમાં આજે સાંજે છ વાગે હૈદરાબાદ તુફાન્સનો મુકાબલો સુરમા હોકી ક્લબ સામે થશે અને રાત્રે સવા આઠ વાગે દિલ્હી એસજી પાઇપર્સનો મુકાબલો યુપી રુદ્રાજ સામે થશે. બંને મેચ રાઉરકેલામાં રમાશે. દરમિયાન ગઈકાલે તામિલનાડુ ડ્રેગન્સે ઓડિશાના રાઉરકેલામાં એક રોમાંચક મુકાબલામાં શ્રાચી રાર બંગાળ ટાઇગર્સને હરાવ્યું. આ જીત સાથે તામિલનાડુ પોઈન્ટ ટેબલમાં ટોચ પર પહોંચી ગયું છે. અસામમાં બચાવ ટુકડીએ આજે સવારે દીમા હસાઓ જિલ્લાના ઉમરાંગસો ખાતે જળમગ્ન કોલસાની ખાણમાંથી વધુ એક મૃતદેહ બહાર કાઢ્યો છે. ગેરકાયદેસર રેટહોલ કોલસાની ખાણની અંદર ફસાયેલા બાકીના શ્રમિકોને શોધવા માટે અનેક કેન્દ્રીય અને રાજ્ય એજન્સીઓએ આજે છઠ્ઠા દિવસે બચાવ અભિયાન ચાલુ રાખ્યું હતું. અગાઉ બચાવ ટીમે એક મૃતદેહને બહાર કાઢ્યો હતો. ઉલ્લેખનીય છે કે સોમવારે ખાણમાં પાણી ભરાઈ જતા નવ શ્રમિકો અંદર ફસાઈ ગયા હતા. આ ઘટનામાં બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન અને યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ ગઈકાલે રશિયા સામેની લડાઈમાં યુક્રેનને અમેરિકાના સમર્થન અંગે ચર્ચા કરી હતી. ટેલિફોનિક વાતચીતમાં બંને નેતાઓએ રશિયાના ઉર્જા ક્ષેત્ર પર નવા યુએસ પ્રતિબંધો અંગે પણ ચર્ચા કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગૃહમંત્રી અમિત શાહે માદક પદાર્થોની હેરાફેરી અંગેની પરિષદમાં માદક પદાર્થ નાબૂદી પખવાડિયાનો પ્રારંભ કરાવ્યો. અયોધ્યામાં રામમંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠે આજે વિશેષ પૂજા અર્ચના. મહાકુંભમાં સાયબર પડકારોનો સામનો કરવા છપ્પન વિશેષ સાયબર યોદ્ધાઓ અને નિષ્ણાંતોને તૈનાત કરાયા. અને અમેરિકાના લોસ એન્જલસમાં દાવાનળથી અગિયાર લોકોના મૃત્યુ, તેર હજારથી વધુ ઇમારતો નષ્ટ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.